અમારી પંડિત દીનદયાલ ભંડા એસોસિએશન દીવદર તાલુકા દ્વારા ગુજરાત સરકાર સુધી અમારી વાત પહોંચતી થાય અમારી પડતર માંગણીઓ વારંવાર રજૂઆત કરેલી છે પહેલું તો હમણાં જ એક જીઆર નવો દાખલ કર્યો છે કે તમારો જે સમિતિ છે તકેદારી સમિતિ એમાંથી દસ સભ્યો હોય છે દસમાંથી આઠ જણા રૂબરૂપ બાયોમેટ્રિક દ્વારા હાજર હોય તો જ જથ્થો ઉતરેને જથ્થો ઉતરે નહીં આ ક્યારેય શક્ય નથી એનું કારણ છે ક્યારેક રાતનો બાર વાગે માલ આવે ક્યારેક દિવસે આવે ક્યારેક સવારે આવે અને ઓટોમેટિક દસ વાગ્યા પહેલાં રાત્રે માલ આવતો હોય ત્યારે ઓનલાઈન પણ બંધ જ થઈ જાય છે તો આ અમારો પહેલો પ્રથમ મુદ્દો છે બીજો મુદ્દો જે અમારો જે વારસય જે જીવતા વ્યક્તિનું વાર્ષિક થતું હતું એ પણ આજે સરકારે બંધ કર્યું છે અને ક્યારેક ક્યારેક એવો પણ તકલીફ ઉઠાતી કે ઉંમરલાયક વ્યક્તિ હોય અને જ્યારે દુકાનદાર તરીકે હોય ને એનું સિંગર ઘણી વખત નથી આવતું તો એનું પણ વારસી થઈ જવું જોઈએ અને સાથે સાથે જે અમારા ફરજિયાત દુકાનદાર હાજર હોય છે પરંતુ ક્યારેક કોઈક સુપર કે અશુભ પ્રસંગમાં જવાનું થાય ત્યારે દુકાન બંધ રહે એના કારણે ગ્રાહકો પણ હેરાન થાય અને જો ઓટોમેટિક જે ઓટીપી આવે છે જેમ કાર્ડ ધારકની ઓટો ઓટીપી આવે એવી રીતની જો ઓટીપી દાખલ થાય પણ એવી વિનંતી છે અને સરકારને મારી એક નમ્ર વિનંતી છે કે ગુજરાત રાજ્યના દુકાનદારો છે ને એ રાજભાઈ કેવરાયને પણ કહેવાય જઈએ ને તો નેવું ટકા તો ભારતીય જનતા પાર્ટીની સરકાર સાથે ઓમ કેમ રીતે જોડાયેલા છે અને જ્યારે તમારો વ્યક્તિ આ જે દુઃખી દુઃખી છે કે એક બાજુ ઓનલાઈન બંધ હોય વારે ઘડીએ તમે પણ વારે ઘડીએ પત્રકાર મિત્રો મીડિયામાં આવતું હોય છે ત્યારે દુકાનદાર અને ગ્રાહક વચ્ચે જે ઘર્ષણ થાય છે એ જુઓ તો એક વખતનો યુદ્ધ થાય ને એવી રીતનું વારે ઘડીએ થતું હોય એનું કારણ દુકાનદાર અને ઓનલાઈન બંધ હોવાના કારણે દુકાનદારની પણ બંધમી ખોટી રીતે થતી હોય છે બીજી માગણી એવી છે કે હમણાં જ કે જ્યાં અમારા મુદ્દો જે સ્ટોકમાં જે ઘટ ક્યારેય કટમજરી આપતા નથી એક પચાસ કિલોનો કટો જોખો એટલે મિનિમમ પાંચસોથી કિલો ઘટે ઘટે ને ઘટે કોઈ પણ જગ્યાએ વેપાર કરતો હોય વ્યક્તિ ઘટ પણ અમારી સરકાર અમને મંજૂર આપતી નથી એનો મુદ્દો છે અને જ્યારે દુકાનદારનું જે કમિશન છે એ આમ જોવા જાવ તો તમને જોઈએ ખર્ચા રૂપી ગણવા જઈએ ને તો વીસથી અઢાર હજાર રૂપિયાનું કુલ મળતર મળે છે એમાંથી બાદ કરતાં એક રૂપિયો પણ એને વધતો નથી તારા જે દુકાનદાર ખરેખર કોઈ બોલી શકતો નથી સરકાર સાથે વિનંતી પણ કરાઈએ છીએ સરકારની પણ એક જવાબદારી છે કે નેવું ટકા કાર્યકરો ભારતીય જનતા પાર્ટી હંગાથે જોડાયેલા છે અને તમારી સરકારના દુકાનદાર છે ને એ જોઈએ તો હાથ પગ કહેવાય કોઈ પણ વાત હોય કોઈ મુદ્દો હોય સરકારનો કોઈ પરિપત્ર હોય ત્યારે દુકાનદારો લોકો સુધી પહોંચતી કરવા માટેનો હર હંમેશા પ્રયત્ન કર્યો છે તો સરકારશ્રીને પણ અમારી નમ્ર વિનંતી છે હમણાં જ નવું મંત્રીમંડળ આવ્યું છે એમને પણ વિનંતી છે કે અમારી આ પડતર માગણીઓ તાત્કાલિક પૂર્ણ કરે અને કદાચ નહીં કરે તો અમે પહેલી તારીખથી આખા ગુજરાતના તમામ દુકાનદારો અચોક્કસ મુદતની હડતાળ ઉપર જવા જઈ રહ્યા છીએ તો તમારા જે મુદ્દાઓ છે એમાં ગ્રાહકોને કેટલો ફાયદો ગ્રાહકોને ફાયદો પહેલો તો એ છે કે જ્યારે એક ગ્રાહક લેવા આવે ત્યારે બબે ધક્કા ખાવા પડે તત્તર ધક્કા ખાવા પડે છે ક્યારેક ઓટોપી આવતી નથી અંગૂઠા આવતા નથી એના કારણે ગ્રાહકો પણ હેરાન થતા હોય છે દિવસની અંદર ત્રણસો ચારસો રૂપિયા મજૂરી હોય ત્યારે દસ કિલો પાંચ કિલો જ્યારે અનાજ મળતું હોય લેવા આવે ત્યારે બે બે વખત ધક્કા ખાવા પડે બબે ત્રણ ત્રણ કલાકનો સમય બગાડવો પડે એ સમય ના બગડે એના માટે પણ સરકારે ખરેખર વિચારવું જોઈએ ઘણા લક્ષી આ વાત છે આ બધાને લાગુ પડે છે એક દુકાનદારને લાગુ પડે એવું નથી તો આગામી સમયમાં કેવા પ્રકારનો તમારો વિષય હશે અમારો આગામી સમયની અંદર પહેલી તારીખે અમે અચોક્કસની મુદતની હડતાળ ઉપર જઈ રહ્યા છીએ અમે કોઈ પરિપત્ર નો સ્વીકાર કરશું નહીં અમે કોઈ ચલણ પણ જનરેટ કરવાના નથી અને જે નિયમિત રીતે અમારું જે સર્વર ડાઉન હોય છે એનો પણ પ્રશ્ન મેન મુદ્દો છે એ પણ વ્યવસ્થિત થાય એના પ્રયત્ન કરવા સરકારને વિનંતી કરીએ છીએ સાથે સાથે જ્યારે એક ગ્રાહક જથ્થો લેવા આવે ને ત્યારે એક ગ્રાહકનો એક તો અમે કંટાળી અંગૂઠો લેતા હોય છે ત્યારે બોબે બોબે અંગૂઠા લેવા પડે છે પણ એમાંથી પણ મુક્તિ થાય અને એક સિંગર ઉપરથી જતો મળી રહે એવા પણ પ્રયત્ન કરવા વિનંતી કરી છે મારું આખું ગુજરાતનું એસોસિએશન છે એ આજે હડતાળ ઉપર સત્તર હજાર ઉપરથી પણ વધારે દુકાનદારો છે એ પહેલી તારીખથી ચોક્કસની મુદતની હડતાળ ઉપર જઈ રહ્યા છે અને દુકાનદારને ગ્રાહક સાથે અને સરકાર સાથે આ ત્રણેય સંગમ છે અને આ ત્રણેય સંગમ જળવાઓ એકલી દુકાનદારની જવાબદારી નથી સરકારની પણ જવાબદારી છે અને આ તિવેણી સંગમ સદાય જળવી દે એવી સરકારને મારી નમ્ર વિનંતી છે